Surendranagar ના તાવી ગામે અવાડા સોલાર કંપની દ્વારા ગોચર જમીન પર પણ થાંભલા ઊભા કરી દેતા ગ્રામજનોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. ગામના સરપંચને ત્રણ વખત જાણ કરી છતાં પણ ગોચરની જમીનો પર સોલાર કંપની દ્વારા થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ થયો છે. ત્યારે સરપંચ ગુમ થયાનો પણ ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. પોલીસ, સોલાર કંપની અને આગેવાનોની દાદાગીરી સામે ગ્રામજનો પરેશાન થઈ ચૂક્યા છે. અવાડા સોલાર કંપની દ્વારા ખેડૂતોની કિંમતી જમીનમાં વગર પરવાનગીથી થાંભલા ઊભા કરવામાં આવ્યા અને હવે ગોચર જમીન ઉપર પણ આ કામ શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂતોની કિંમતી જમીનો ઉપર કોઈપણ પ્રકારની પરમિશન વગર તમામ ખેડૂતોને ડિટેન કરી અને કામ કરવામાં આવ્યું, જેને લીધે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બરોબર, મારે કાલે સવારે પાણી પાવા માટે આવ્યો હતો અને આ બળજબરીથી આવ્યા પોલીસવાળા અને ઓવાડા કંપનીવાળા, બરોબર, બળજબરીથી, અને મારે આત્મહત્યાનો પ્રયાસ કરવો પડ્યો, છતાં કોઈએ કંઈ આગળ પગલું ન ભર્યું, બરોબર છે. અને આ ગૌચરની જમીન રહી, બરોબર, એમાં બધે થાંભલા નાખ્યા છે, એમાં કોઈ કોઈ પણ ગામને જાણ કરી નથી અને સરપંચથી હાજર નથી રહ્યા. ત્રણ દાન છતાં બોલાવા હું મારો મોટો ભાઈ, મારો કાકાનો દીકરો ફોન કર્યો એ.